નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે ઓનલાઈન ઘર બેઠા સિક્કાવાળા જે દરેક જગ્યાએ માન્ય ગણાય તેવા સાત બાર આઠ અના ઉતારા ડાઉનલોડ કેવી રીતે કરવા તેના વિશે જાણીશું. તો સૌપ્રથમ એક વેબસાઇટ છે તે ગૂગલમાં જઈ અને એની રોડ તે વેબસાઇટ પર સર્ચ કરવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલી જે લિંક છે તેના પર આપણે ક્લિક કરવાનું રહેશે, એની road Gujarat dot G O V dot in પર. આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં તમે ઉપરની સાઈડ બ્લુ બ્લુ પટ્ટીમાં જે વ્હાઇટ વ્હાઇટમાં લખેલું છે તેમાં વ્યૂ રૂરલ રેકોર્ડ રૂરલ લખેલું છે, તેમાં તમે ક્લિક કરશો તો ત્યાં તમે તમારો ખાતા નંબર નાખશો અને એડ્રેસ નાખશો તો ત્યાં તમને તમારો જમીનના ઉતારા ચેક કરવા મળશે. તેની કોઈ ફીસ થશે નહીં અને તમે ચેક કરી શકશો. તો તેના માટે તમે એના પર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ ખુલશે. તેમાં તમારે સિલેક્ટ કરવાનું છે આઠ અ કે સાત બાર કે સાત બાર, તેના પર તમે ક્લિક કરી અને તમે જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે અને વિલેજ અને ખાતા નંબર તમારો નાખવાનો રહેશે અને કેપ્ચા કોડ નાખશો એટલે આગળની પ્રોસેસ થશે. તો તમે આટલા જે પસંદ કરો તેના પર આટલા તમે ડોક્યુમેન્ટ તમે ડાઉનલોડ કરી શકશો ઉતારા. અહીંયા તમે જોઈ શકો છો, આપણે આઠ ઉપર ક્લિક કરેલું છે એટલે આઠ ડાઉનલોડ તેનો રેકોર્ડ જોઈ શકશો. તો આપણે માહિતી ફિલ કર્યા પછી આગળ તેમાં માહિતીમાં જિલ્લો નાખવાનો રહેશે. તમે પસંદ કરો ત્યાં આઠનું પસંદ કરેલું છે અને જિલ્લો સિલેક્ટ કરવાનો છે, પોતાનો તાલુકો અને વિલેજ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ તમારો જે ખાતા નંબર છે તે નાખવાનો રહેશે અને કેપ્ચા કોડ નાખવાનો રહેશે. તો નીચે તમે કેપ્ચા કોડ સાચો નાખશો તો આગળનું પેજ ખુલશે અને કેપ્ચા કોડ નાખ્યા પછી આગળ ગેટ રેકોર્ડ ડિટેલ પર નીચે બ્લુ કલરમાં વ્હાઇટ અક્ષર છે તેના પર ક્લિક કરીશું એટલે આગળનું પેજ ખુલશે. તેમાં તમે આ રીતે તમારું આઠનો ઉતારો તમે જોઈ શકશો. તેમાં તમારી ટોટલી સર્વે નંબર, ગામનું નામ, જિલ્લો, ખાતા નંબર અને જમીન તેમજ ગામનું નામ અને બધું લખેલું હશે અને કેટલા ખાતેદાર છે તેના નામ પણ બતાવશે. જો આ વિગત સાચી હોય તો આપણે સિક્કાવાળું આઠનું ડાઉનલોડ કરવાનું રહેશે. અહીંયા ચેક કરવા માટે કોઈ ફી નથી, તો આ રીતે તમે ચેક કરી શકો છો. હવે આપણે ડાઉનલોડ કઈ રીતે કરવું સિક્કાવાળું આઠનું, ઉતારા. તો આ રીતે ફરીથી એનઈઆરઓ વેબસાઇટ પર જઈ અને આ રીતે તમારે વેબસાઇટમાં જઈને આ રીતે પેજ ખુલશે. તેમાં તે જ પ્રમાણે આપણે ઉપરની બ્લુ પટ્ટી પર લખેલું છે ડિજિટલ સ્કેનેડ આરઓઆર, એના પર ક્લિક કરીશું એટલે આગળની પ્રોસેસ ખુલશે. ત્યાં ક્લિક કરીશું એટલે આ રીતે પેજ ખુલશે. તેમાં તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જે મોબાઈલ નાખશો તેના ઉપર ઓટીપી આવશે અને કેપ્ચા કોડ છે તે તમારે ફિલ કરવાનો છે. સાચો કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખ્યા પછી જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. તો તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે. તો ઓટીપી અહીંયા તમારો મોબાઈલ નંબર અને મોબાઈલ નંબર ઉપર આવેલું ઓટીપી તમારે નાખવાનો રહેશે. મોબાઈલ નંબર બતાવશે અને એના પર ઓટીપી આવશે જે એ અહીંયા ફિલ કરવાનો રહેશે. ઓટીપી તમે નાખશો અને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ઉપર તમારો મોબાઈલ તો ઓલરેડી બતાવશે, ખાલી ઓટીપી નાખવાનું રહેશે અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે આગળનું પ્રોસેસ ખુલશે. આગળનું જે પેજ ખુલશે તેમાં તમારે અહીંયા તમારી ડિટેલ ભરવાની રહેશે. હવે પસંદ કરો તેમાં આગળ આપણે જોઈ ગયા તે પ્રમાણે જે ઉતારા આપણે સિલેક્ટ કરવાનું છે તેના પર ટિકમાર્ક કરવાનું રહેશે. અહીંયા આપણે આઠ ઉપર ક્લિક કર્યું છે. જિલ્લાનું નામ લખવાનું, તાલુકાનું નામ લખવાનું અને તમારું જે ગામનું નામ અને ખાતા નંબર નાખવાનું રહેશે. એડ વિલેજ ફોર્મ પર તમે નીચે બ્લુ કલરનું દેખાય છે તેના પર ક્લિક કરશો એટલે આગળનું પેજ ખુલશે. આ રીતે તમારે પાંચ રૂપિયા ફી ભરવાની છે અને તમારી જે ખાતા નંબરની ડિટેલ છે તે આવી જશે. ગામનો નમૂનો આઠ અ, જિલ્લાનું નામ અને તાલુકાનું નામ અને ગામનું નામ, સર્વે નંબર બધું બતાવશે. હવે પ્રોસેસ ફોર પેમેન્ટ નીચે બ્લુ કલરનું છે, વ્હાઇટ અક્ષરથી લખેલું, તેના ઉપર આપણે ક્લિક કરીશું. એક પેજ દીઠ પાંચ રૂપિયા ફી હશે. અહીંયા તમે ફી પણ જોઈ શકશો, નીચે ફી પણ લખેલી છે. તો પ્રોસેસ ફોર પેમેન્ટ માટે આપણે ક્લિક કરીશું એટલે આ રીતે ખુલશે. તમે તમારી જે ડિટેલ છે તે અહીંયા જોઈ શકશો અને કુલ કેટલા જે એક પેજ દીઠ પાંચ રૂપિયા એ રીતે તમારી કિંમત બતાવશે. અને પેમેન્ટ માટે તમે ક્લિક કરશો અથવા કેન્સલ પણ કરી શકો છો. સાઈડમાં કેન્સલનું છે અને પેમેન્ટ માટે પેમેન્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે પેજ ખુલશે. તેમાં તમે ગૂગલ પે, ડેબિટ કાર્ડ અને સ્કેનર દ્વારા પણ ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તો અહીંયા આપણે પે ઉપર ક્લિક કરીશું, સિલેક્ટ કરી સ્કેન કરી અને તમે તમારા પૈસા છે એ કપાઈ જશે. ત્યારબાદ આ રીતે પેજ ખુલશે. તેમાં તમારે અહીંયા રેડ બોક્સમાં લખેલું છે નીચે કોર્નર પર, એના પર ક્લિક કરવાનું છે. તો તેના પર ક્લિક કરશો એટલે આ રીતે પેજ ખુલશે. તેમાં તમારે ડાઉનલોડ પીડીએફ નીચે કોર્નર પર યલોમાં ગ્રીન કલરનું લખેલું છે તે પર ક્લિક કરશો એટલે આ રીતે તમારે સિક્કાવાળું આઠ અનો ઉતારો તમે ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે ડાઉનલોડ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. હવે આપણે એક ખેડૂત નોંધણી કઈ રીતે કરવી, ફાર્મર આઈડી કઈ રીતે બનાવવું અને સ્ટેટસ કઈ રીતે ચાખવું એપ્રોલ, તેનો વિડીયો પણ બનાવીશું, જોઈ લેવું.